Amdavad માં જુદા જુદા ઝોનમાં કોર્પોરેશન દ્વારા બેવડી નીતિથી પાણી અપાઈ રહ્યું છે. શહેરના અનેક એવા વિસ્તારમાં બે ટાઈમ પાણી આપવામાં આવે છે કે જ્યારે ઘણા એવા અન્ય વિસ્તારો પણ છે કે જ્યાં એક ટાઈમ પાણી આપવામાં આવી રહ્યું છે. ત્યારે શહેરના ગામતળ વિસ્તારમાં બે ટાઈમ પાણી આપવામાં આવતું હોય છે કે જ્યાં સ્ટોરેજ સિસ્ટમ નથી તેવા વિસ્તારમાં પાણી વિભાગ દ્વારા બે ટાઈમ પાણી આપવાનો નિર્ણય કર્યા હોવાનું વોટર કમિટી ચેરમેન દ્વારા જણાવવામાં આવ્યું છે.
Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જ્યાં બે ટાઈમ પાણી જાય છે, દાખલા તરીકે મધ્ય ઝોન છે તો મધ્ય ઝોનમાં જમાલપુર, ખાડિયા જેવા વિસ્તારો જે છે, સરસપુર જેવો વિસ્તાર છે ઉત્તરમાં, એટલે જે જૂના ગામતળ જેવા વિસ્તારો જે છે જૂના Amdavad ના, ત્યાં સ્ટોરેજ કેપેસિટી નહીં અને જે ત્યાં લોકો વસનારા લોકો છે એ ગરીબ લોકો અને મિડલ ક્લાસના લોકો છે અને એમને સ્ટોરેજ કેપેસિટી કરવાની ત્યાં જગ્યા પણ નથી હોતી. એટલે એવા જે વિસ્તારમાં છે ત્યાં આપણે અમુક જગ્યાએ બે ટાઈમ પાણી અડધો કલાક સાંજે પાણી આપણે આપીએ છીએ. અમુક જગ્યાએ જે સ્ટેગરથી આપીએ છીએ તો એ ત્યાં બે ટાઈમ જે થતું હોય છે સ્ટેગર સપ્લાય પણ ચાલતા હોય છે. સ્ટેગર સપ્લાયમાં તો અલગ અલગ વિસ્તારમાં પાણી જતું હોય છે. એવા પણ વિસ્તાર છે કે જ્યાં સ્ટેગર, દાખલા તરીકે વેજલપુરની વાત કરીએ તો વેજલપુરની અંદર અત્યારે 4 સ્ટેગર સપ્લાય, 4થી 5 સ્ટેગર સપ્લાય થતા હોય છે. તો એ સ્ટેગર સપ્લાય એક જ જગ્યાએ નથી જતું, એ અલગ અલગ વિસ્તારોમાં પાણી આપતા હોઈએ છીએ. જે ગામતળ જેવા વિસ્તારો છે ત્યાં સાંજનું પાણી આપણે અડધો કલાક આપતા હોઈએ છીએ.
સુરતમાં 2 વર્ષ પહેલા પાસોદરામાં રહેતી ગ્રીષ્મા વેકરિયા નામની યુવતી.